તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર સી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં ખૂનની કોશિશ રાઇટિંગ અને બીજી આર્મ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સાહેબ પ્રદેશકુમાર જાસર અને એડિશનલ સીપી સાહેબ મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામો સાહેબ શ્રી જાદવ સાહેબ અને ગોંડિયા સાહેબની ટીમો લાગેલી હતી ગઈકાલે માલિયાસણ ના રિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં હર્ષદીપસિંહ જય જિગ્નેશ હિંમત લકીરાજ મનીષદાન પરિમલ અને મોન્ટુ

નો કારણ મૂળ જનવરી મહિનામાં એક માલવીયનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો જેમાં રાધિકા નામની એક મહિલા છે એના ઘરે બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ્ટ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ફરીથી અગસ્ત મહિનામાં બંને જૂથ વધે આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જૂની ચાલતી એક દસ મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે ત્રણ બનાવ એની જે મનમાં ખાર રાખી આજ જ બનાવ બન્યો રાધિકા સામે કોઈ ફરિયાદ કે ગુનો નોંધાયેલો રાધિકાની સામે કોઈ ફરિયાદ બીજી ગેંગ છે જે સમીર ઉર્ફે મુરકોમાં છે એના કોઈ ગેંગના કોઈ લોકોની ધરપકડ કરે એક એ જૂથના ત્રણ માણસોને અત્યારે રાઉન્ડઅપ કરવામાં આવેલ છે અને એ બનાવવામાં સામેલ હતા કે કેમ આ બાબતે એની પૂછપરછ ગહેનતાપૂર્વક ચાલુ છે અને એની એમાં ઇન્વોલ્વમેન્ટ સામે આવે તે એની પણ ધરપકડ કરવામાં આવે છે ગ્રીન ચી ચાર વર્ષમાં ચોથો બનાવ છે તો કોઈ કડક કાર્યવાહી કરવા આ બંને જે જૂથ છે એના વિરુદ્ધ જીસીટીઓસીના કાયદા હેઠળ કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ આવી ગઈ છે અને આવનાર પાંચ સાત દિવસમાં એમના વિરુદ્ધ જીસીટીઓસીના કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે હજુ સુધી પ્રથમ દ્રષ્ટિ આ થી નવ ખાલી કેસ અમારા પાસે બરાબર થયા છે તો એવું માની શકાય કે આઠ થી નવ ફાયર થયા હતા અને બીજી જૂથના અમુક માણસો અરેસ્ટ થાય તો એના પછી એક્ઝેક્ટ નંબર ખ્યાલ આવે આ બનાવમાં સમીર જુણેજા

એ જે બનાવ બન્યો છે એમાં જે સમીર જુનેજા નામનો માણસ છે એના રિલેટિવ પ્રગતિ હોસ્પિટલમાં દાખિલ હતા તો એ રિલેટિવને જોવા માટે એ જુનેજા જૂથના માણસો ત્યાં ભેગા થયેલા હતા અને એની એ માણસો ત્યાં ભેગા થયેલા એ આ બાબતની જાણ સામાવાળા માણસો ગળવી જૂથના માણસોને ખ્યાલ થતાં એ કારમાં બે આઈ ટ્વેન્ટી અને સ્વિફ્ટ કારમાં બેહી ત્યાં જગ્યા ઉપર આવેલ અને એના ઉપર ફાયર કરેલી તો એના જવાબી દ્વારા પરિણામ દ્વારા પણ ફાયર કરવામાં આવેલ ઓકે